વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સરદાર પટેલ સ્કૂલ ખાતે યોજાયો હતો. દસ ઓગસ્ટના દિવસને વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ ખાતે વન વિભાગ ભાવનગર, રાજહંસ નેચર ક્લબ અને સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો.
અને રક્ષણ કરવાનું કામ મહા મુશ્કેલ કામ છે. તે કામ કરનારા સર્વ કર્મચારીઓને હું ધન્યવાદ પાઠવું છું.
આવે છે. ગીર દુનિયાભરના એશિયન સિંહોનો અંતિમ નિવાસસ્થાન તરીકે જાણીતું છે. ચૌદ હજાર ચોરસ કિલોમીટરના સૌરાષ્ટ્ર વિસ્તારોમાં સાવજોનો દબદબો રહેલો છે. સિંહની વસ્તી ગણતરી દર પાંચ વર્ષે વન વિભાગ દ્વારા કરવામાં આવે છે. અંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે, ભાઈ ભાઈ ભાઈ. અને આ ગર્જના ક્યાં ક્યાં સુધી પહોંચે છે? તો કે બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગીરીઓની ગોખરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઓરો ને આ ઘેરો ગરજે. ભલા માણસ સારા સારા કાપી ઉઠે, કેમ કે તેની આંખ જુઓ તો તેની આંખ કેવી લાગે? તો કે કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, ચોટે ઊભી બીજ ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરની જાળ ઝબૂકે, વીર તણી જંજાળ ઝબૂકે, ટમટમ ટીપે જ્યોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે. સામે ઊભું ને તો તોય તેની આંખમાં આંખ નાખીને જોવાય નહીં, કારણ કે જ્યારે હાયલો આવે છે ત્યારે કેવું લાગે છે? તો કે જડબા ફાડે.
વિદ્યાર્થીઓને જાહેર જનતામાં સિંહ સંરક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ અંગે જાગૃતિ આવે તે માટે વિદ્યાર્થીઓ દ્વારા સિંહના મોહરા પહેરી વિશાળ જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી. રેલીમાં સામેલ વિદ્યાર્થીઓ દ્વારા સિંહ સંરક્ષણ અંગેના નારા લગાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ડીએફઓ સાદિક મુંજાવર, શાસનાધિકારી મુંજાલભાઈ બલદાણિયા, સરદાર પટેલ શાળાના trustee J P Maiyani, wild life warden Indrabhai Gadhvi, વિશ્વ સિંહ દિવસ જિલ્લાના કોઓર્ડિનેટર તખુભા સાણસુર તેમજ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ, સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો, શિક્ષકો, વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.